ભારત માતા કી જય. આજે પંદરમી ઓગસ્ટ ભારતનો સ્વતંત્ર દિવસ છે અને આજે તમામ ભારતીયો જે છે તે સ્વતંત્ર બન્યા હતા અને જોગાનો જોગ શ્રાવણ મહિનો પણ પવિત્ર મહિનો છે, એટલે લોકો ત્યાં પણ શ્રાવણ માસમાં શિવાલય હોય ત્યાં બધા દર્શન અર્થે જતા હોય છે. એવા શુભ દિવસોમાં સન્માનીય એવા શુભ દિવસોમાં સન્માનીય ગેનીબેન ઠાકોર સહિતના કોંગ્રેસ ગુજરાત કોંગ્રેસ મોવડી મંડળ તેમજ કોંગ્રેસના વાવ ભાભરને સુઈગામ તાલુકાના કાર્યકરોની પાસે અપેક્ષા રાખું છું કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી થવાની છે, ત્યારે આ ચૂંટણીમાં આમ તો મારાથી બીજા સિનિયર આગેવાનો ગુલાબસિંહ રાજપૂત સાહેબ, કેપી ગઢવી સાહેબ, ઠાકરસિંહભાઈ રબારી અને બીજા આગેવાનો પણ લોકશાહીના ભાગરૂપે, સ્વતંત્રતાના ભાગરૂપે ટિકિટ માગી શકે અને એના ભાગરૂપે એ સમીકરણ પ્રમાણે ટિકિટ આપવાની થાય તો હું ચૂંટણી લડવા માટેની માગણી કરું છું. વિધાનસભા વાવ સાત પેટા ચૂંટણી, વાવ વિધાનસભાનો વિસ્તાર એટલે અહીંયા ધરણીધર ભગવાન ધીમા બિરાજમાન છે, માં નડેશ્વરી નડાબેટ બિરાજમાન છે, અહીંયા શિવાલયો પણ છે, કુંભેશ્વર, પાટણ, સુઈગામ, કપિલેશ્વર, વાવ, તેમજ અહીંયા લાધારામ બાપા તેમજ આનંદ પ્રકાશ બાપાની ભૂમિ પણ આ આ પવિત્ર ભૂમિ છે. અહીંયા સદારામ બાપાની પણ ભૂમિ છે. આ ભૂમિ ઉપર જોગાનો જોગ ખાખી મહારાજનું પણ મંદિર કટાવ ધામ છે. એટલે વિવિધ ધાર્મિક સ્થળોની ભૂમિ છે. આ ભૂમિ પર સ્વતંત્ર અપનાવ નેતાઓને પણ આજે યાદ કરવા છે કે મહાત્મા ગાંધી, સરદાર પટેલ ને બાબા સાહેબ જેવા જે નેતાઓ હતા તેમણે આ દેશને આઝાદ કર્યો અને બંધારણ અપાવ્યું છે. તેના ભાગરૂપે આ વિસ્તારમાં ખમીરવંતી જનતાના બીજા નેતાઓ પણ બની ચૂક્યા. હેમાબા રાજપૂત હોય, અહીંયા ભાણાબા રાજપૂત સુઈગામ, રૂડાબા રાજપૂત ચાંદરવા, અમારે અહીંયા ચાતરા વખજીબા ચૌધરી, અહીંયા કુંભારખા નાનજીબા ચૌધરી જેવા અનેક, અહીંયા ગોબરસિંહ રાઠોડ ભાભર, આ વિસ્તારમાં ખૂબ સારા આગેવાનો પણ કોંગ્રેસ પાર્ટીમાંથી ભૂતકાળમાં હતા, એટલે પાર્ટી મજબૂત છે. આ વિસ્તારના આગેવાનો ગેનીબેન ઠાકોર અહીંયા વાવ વાવમાંથી, કેપી ગઢવી સાહેબ સુઈગામથી, વાવથી ભાઈ ઠાકરસિંહભાઈની, ગુલાબસિંહજી રાજપૂત સાહેબ અને ઘણા બધા આગેવાનો પણ આ વિસ્તારના કાર્યકર્તાઓ પણ કોંગ્રેસના બધા મજબૂત છે. એટલે ચૂંટણી લડવા માટેની ઝુંબેશ જો હાથ ધરવામાં આવે અને ટિકિટ મળે અને બધાનો સાથ સહકાર મળે તો ચૂંટણી લડવી છે. આ વિસ્તારમાં લોકોને શેની જરૂરિયાત છે તે હું સરપંચ દસ વર્ષ સુધી સરપંચ રહ્યો છું ગ્રામ પંચાયત ચાતરા, એટલે મને લોકોને વ્યક્તિગત કામની શું જરૂરિયાત છે એ વિશે પણ હું જાણકાર છું. લોકોને સેન્સ કઈ કઈ યોજનાના લાભ જુએ, ગામડાના લોકોને શેનો વિકાસ જુએ છે, રસ્તા, પાણી, વીજળી, આરોગ્ય, શિક્ષણ વગેરે મુદ્દે હું વિધાનસભામાં જો જોગાનો જોગ નસીબ ખુલાય અને લોકોનો સાથ મળે, આ વિસ્તારની અઢારે સમાજનો સાથ મળે તો આ વિસ્તારમાંથી ઉમેદવારી નોંધાવવા માટે અને ટિકિટ મળે તો ઉમેદવારી નોંધાવવા માટે મારી માગણી છે. આ વિસ્તારમાં ખેડૂતો માટેના પ્રશ્નો હોય, પશુપાલનના પ્રશ્નો હોય, નર્મદા યોજનાનો પ્રશ્ન હોય, પાણીનો ખેડૂતો સુધી પાણી પહોંચે તે માટેની લડત પણ આપતા રહીશું. અનેક પ્રશ્ને જે લોકોને જરૂરિયાત છે તે બધી જ માગણી સંતોષાય તેના માટે જે પણ સરકાર આવશે તેની સામે હાલ તો સરકાર પેટા ચૂંટણી પ્રમાણે તો ભાજપની સરકાર છે, પણ જો પેટા ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટી અમારા સન્માનીય પૂર્વ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર જોકે પહેલા હકદાર એ છે, કારણ કે તે ધારાસભ્ય હતા અને એમણે સીટ ખાલી કરી છે, એટલે એમના થકી અને એમના માર્ગદર્શન થકી એમના સારથી તરીકે સાથ લઈને આવનાર રણનીતિ નક્કી થાય તેમ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિતના બનાસકાંઠા જિલ્લાના નેતૃ પ્રમુખ શ્રી ભરતસિંહજી વાઘેલા સાહેબ અને બીજા બધા કોંગ્રેસના આગેવાનોનો સાથ ને સહકાર મળી રહે અને વાવની પેટા ચૂંટણી જીતવા માટેની જો ટિકિટ મળશે અને સમીકરણ પ્રમાણે અને લોકો ભાભર વાવને સુઈગામના તમામ આગેવાન કાર્યકરો બધા મતદારો અને અઢારે સમાજને મારી વિનંતી છે કે આપ સૌનો સાથ સહકાર મળતો રહેશે તો હું આ વિસ્તાર માટે વાવના વાવના વાવ, ધીમા, ટડાવ, ભાટવર, તીતગામ, એટા ઓફિસ ખોલીશ અને લોકોના કામ કરીશ. તે ઉપરાંત ભાભર તાલુકાના ભાભર, સુથારનેસડી, બળોદન, દેવકાપડી અને ગોસણ અને સણવા જેવા ગામોમાં હું કાર્યાલય ખોલીશ. તે ઉપરાંત હું સુઈગામ તાલુકાના સુઈગામ, ભરડવા, બેણપ, મોરવાડા અને ઉચોસણ ગામે કાર્યાલય ખોલી લોકોના જે વિવિધ યોજનાના કામો છે તેના માટેનો ઉકેલ લાવવાના તમામ પ્રયત્નો હાથ ધરીશ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.